ડભોઈ તાલુકાના શંકરપુરા ગામ પાસે રોડની વચ્ચે પડ્યો મસમોટો ખાડો. તંત્ર નિંદ્રાધીન. શંકરપુરા વચ્ચે 3 ફૂટ લાંબો મોટો ખાડો પડ્યો. ડભોઈ ચાંદોદ તીર્થમાર્ગ શંકરપુરા પાસે જાનલેવા ખાડો. કોઈ અકસ્માત સર્જાય તે પહેલા ખાડાનું સમારકામ કરવું જરૂરી. મળતી માહિતી મુજબ સાંજના સમયે કેટલાક બાઇક સવારો ખાડાને લઈ પટકાયા છતાં પણ પીડબ્લ્યુના અધિકારીઓ દ્વારા ખાડો પૂરવામાં આવતા નથી, જેને લઈને વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. વાહનોથી ધમધમતો રોડ હોય છતાં પણ તંત્રની બેદરકારીના કારણે હાલ તો વાહન ચાલકોને ભોગ બનવાનો વારો આવી રહ્યો છે. આ જ રસ્તા પરથી ચાણોદ અને કુબેર ભંડારી જવાનો માર્ગ હોય, વાહનોની અવરજવર હોય, જેને લઈને તંત્ર વહેલી તકે ખાડા પૂરે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.